એટલે જમલા, એટલે આ જો કે 5 વર્ષમાં તો બધું રમણ ભમર કરી દીધું.
હા,
બધે બંગલે બંગલા હતા ને આ તો બધે સાપરે સાપરો થઈ ગયો બધો.
તે અમાર જ થઈ જાય ને. તમારે જ્યાં પૈસા પેલા કારું ડોન ને બારું ડોન હોય કને આવી ગયા હતા તાણ બધું રાહા રાહા તાર વાળના સિવાય બંગલા હતા તો સાપરો થઈ ગયો.
હા, હો બધા બહુ બધા ડોન થઈ ગયા હતા. હા, એ તો કહું તાણ હું 5 વર્ષમાં પેલો સરપંચ મરી ગયો તો.
તાણ સરપંચ મરી ગયો તો એમાં તો આ લોચા વાગ્યા છે.
હોય એને તું
તમે મન જેલમાં ગાળી દીધા, પેલો કશું કીધું જ નહીં.
હોય સરપંચ બધા વે કાઢ્યા. તું એનું ઘર બતાય ને, ગમે તે ચિયાકનું ઘર આવે જાડી ખખડાય બરોબર.
હા, રહ્યું ચેકનું ઘર હોય કન પેલા આવજો.
આ એ મને કરે
આ બાને કને ઊભું થા, બાને કર. ઓય ઓય, તું બહાર નીકળ, ઓય ઊભું થા.
કયા છી? આ રાતમાં માગવાનું એ ભૂલતા નહીં.
હું માગવા વાળા નહીં, તું ઓળખું લે,
હમણાં તારી લાય કાપી નો ખેમરે.
કયા છી?
તું ઓળખું ખરા મને?
ઓહો, આ તો લાલો ડોન.
તું પેલા સરપંચ નું ઘર બતાવજે, બહાર નીકળ તું પેલા બહાર નીકળ.
હા, તું બારને કરજે. અરે ભરો ભરો નહીં.
લે
સરપંચ નું ઘર તમારું શું કોમ હ?
અરે અમારા સરપંચ નું કામ, તું સરપંચ નું ઘર બતાય ને.
અલે, તું સરપંચ નું ઘર બતાવીને લે.
સરપંચ અહીં વાના ઘેર.
પીવાના ઘેર તો ઘર બતાય.
ઈવાનું ઘર જ જોવાનું. હા, ઘર બતાવીને તું હેડ બહાર નીકળજે, હેડજે ફટાફટ.
તે તમે મારા ઘેર શું કરવા આયા?
પેલું તારું ઘર મળ્યું એટલે તારા ઘેર આયા. અમે તો જોયું સરપંચ નું ઘર.
સરપંચ તો અત્યારે ઘેર નહીં હોય, એ તો બાર ગોમ જ્યાં હે.
ત્યાં તો જ્યાં છીએ બાર ગામ જ્યાં.
હવે બાર ગોમ જતા રે અડધી રાતે હોય કન બતાય ને તું બહાર નીકળ, હેડજે,
હા,
તું બહાર નીકળજે લે, ખોલજે લે, તું ખોલી લે.
ખટકો રાખજે. ખોલ ને તો જીવ.
એ નહીં,
લે હે
અરે એ
હું સાચું કહું, સરપંચ તો હું ચો મળી ખબર?
હા,
ગોમમાં મળશે.
હાલ કે બાર ગોમ જાય ને હવે કે ગોમમાં મળશે તો ખોલ લઈ યાર, ખોલ નાખો, પાડી દે.
ગામમાં મળશે. એ જુઠ્ઠું બોલે લે.
અરે ગોમમાં
હા
એને મારો.
મળશે, ગોમમાં મળશે સરપંચ.
હા, ગામમાં મળશે,
હા, જો જુઠ્ઠા
ઓવ, ફાઈનલ.
ફાઈનલ મળશે ને? નહીં મળે તો તું જો,
અને ના મળે ને તો પાછા આવી ગયું.
હા, ના ના, હું આ ઘર મૂકીને તો જઈ હું.
તું નાહી ના જતો.
ઓલે જો પેલા જો ગોમમાં ના મળે ને તો તારું આઈ બનશે હો.
લે ફાઈનલ ના.
હા, કશો વાંધો નહીં.
જરો
આ કેટલી બધી દાજ રાખી આ સરપંચ બનશે તો આ ઓણો હો હાલ કરશે. મારા સરપંચને જઈને કહેવું જ પડશે.
હા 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 હા, કાભાઈ ઘેર તો હું ભજન હતો, જબ્બર ભજનમાં મજા આવી ગઈ. એટલે તારું ભલું થાય તારું, જ્યાં જો તો ભૂંડના જેમ દોડ દોડ કરે છે.
ઓ સરપંચ, આવું બે આવ્યો તમે.
શું હતું?
આ પેલો લાલો ડોન હે ને, એ મારા ઘેર આવ્યો તો તલવાર લઈને
એટલે છૂટી ગયો પાછો?
છૂટી ગયો ને, એના અંગાત મોણસ
કશું વાંધો નહીં, તલવાર લઈને આવ્યો તો ફરી પોલીસને ફોન કરું તો હમણાં ફરી 5 વાર સુધી લઈ જઈએ. આપણો તો વાંધો.
એ તો હાથ પગ ભાગી નાખે તમારા.
એ હાથ પગાનો ભાગ. હવે પોલીસ કેસ કરે તો જતો રહે પાછો મોય.
પણ એ તલવાર લઈને આખા ગોમમાં ફળ કે સરપંચનું. એ મારા પાસે આવ્યો તો મેં તો કીધું કે ગોમમાં જ આવી.
ગોમમાં જાય એટલે ચાલ, ગોમમાં જાય એટલે ખોટું બોલે તું.
ખોટું જ બોલ્યો ને. એ મારા હું આવ્યો તો દોડતો દોડતો તમારા પાસે.
તમે શું કરશો તા?
તમે તો બહાર જતા રહો, ના તો હારી જતા રહો તમારે.
ચો જતો? હા, હરી હું કોકમ ખાવા જવું પડે અત્યારે રાતી.
તો
એ 50 કિલોમીટર અમે સાંભળ જવું.
પણ એ તો જીવતો નહીં રાખે તમને, તલવાર લઈને ફળે.
તો તમે તો મોકલો એને?
મેં તો ગામમાં મોકલ્યો.
ગામમાં મોકલો એમ?
ઓવે.
હારું, કોક તો કરવું પડે. રાતની રાત કાઢી પડે. સવારે તો હું પોલીસ બોલાવી દઉં તાણ.
તો એમ કરો, ઘરમાં તાળું માં કે મારીને હુઈ જાઓ.
હા, માકીન વાખે.
મારીને તાળું.
હા, વાખે ને એમ કહો કે માકી માકીને શું માકીન?
હા, તે એમ જ કહેવા માગું, પણ આ તો પેલી એ થઈ ગયું.
કશું વાંધો નહીં. હેડો, એક કામ તો કરું, રાતે તો આજની રાત કાઢ લઉં, સવારે પોલીસ સ્ટેશન ફરી જતો રહું, ગાલ દઉં મોય.
હા, વાંધો નહીં,
કોઈ કહેતા નહીં મારું કે ઘેર હું.
કશો વાંધો નહીં કહું એ તો.
અને હવે જોઈને દોડજે તું, એમને ભૂલ પડીને ભૂંડને જેમ જાહેર.
અને ધ્યાન રાખજો, આ કોઈ આવે તો ખોલતા નહીં.
સારું, નહીં આમાં શું કા ખોલવું પડે? મારું છે, મારે ખોલી જાહેર. હારો, આ લાલો ડોન આવ્યો છે, આમાં જવું છો ખેતરમાં જતો રહું પાણી વાળવા તાણા. પેલાને તો એમ કીધું ઘેર હું, પણ ખેતરમાં જ નહીં જવું, નહીં જવું ઘેર જ.
લા મારા દેવ 5 વર્ષ પેલા જેવો મારો ખોફ હતો ને, હજી એવો ને એવો ખોફ હો મારો.
હા હા, એ થતો હશે ઓછો.
તાન હું
તમે એવું વાત કરો.
વાત એટલે આમ જોપો ખખડાય બરોબર થથરી ગયો પેલો, ખબર હે?
તાને ચો થથરતો તો બી ગયો તો બી ઘરની બહાર ના તો ને કરતો.
તાન એને ખાવા તો પડી ગઈ છે કે આજ તો સરપંચ નું મોત છે.
એ તો બહાર નીકળો તો બે બોચીની ખખરાવત હરખું બોલત ને. મારો જે ના પાડતો કે મેં સરપંચનું ઘર નહીં જોયું તો ગમવો રહી ચો રહી તાણ.
વંગ કે એ જ ને. આ જુઓ, અરે બાપના બગીચામાં લેડો ઊંઘવા દે આપડે.
આ જિંદગી તો આજ કેવા જો ખાલી ઊંઘ્યો નો શાંતિ.
આ આપણે એને ડિસ્ટર્બ નહીં કરો, બોલે આગળ સાઈડમાં થઈને હેડો.
અરે ઉભા રહો અહીંયા, હું સાઈડમાં થઈ હેડો.
ચમ
પૂછો સરપંચનું ઘર મને, બીજું તો કોણ છે આટલામાં દેખાય તો મને અડધી રાતે.
ઓને કોઈ સાતું નહીં, ઓને પૂછ્યો પૂછો હેડો તાર.
તાણ ઓય એ બોલવાડી બુરા હે, અરે હું બોલા રહ્યો
લેવું બોલે હે યાર, ઊભો કરો ને કે તારું મોત છે. લે હો, ઊભો કરો ને.
બુરા
પૂછ પૂછ.
મારો પોતીનો ચો હોટા હાર્યો ખાટો થઈ.
ખાટો ખાટો બૈર હોઢાય હ.
એ
ઓય
એ સરપંચનું ઘર તો આવ્યું લે.
અલ્યા, ઓને કોઈ સમજાય સમજાય ને કે હાણા પાડી દે હું.
એટલે એ તું સરપંચ નહીં નકર તને ચાર લમણવાની ઠોકે અમારે બતા સર.
ઓય ઓય, ઓળખું લે મને, ઓળખું તું? લે એ હું લાલો ડોન લે.
આપણે બે જોડે.
લે હેડ આમ.
એટલે હમણાં બે લાવો ને તમે, લાવો તો પાર પાર તમે સોનો નાસ્તો પૂરો કરું.
લે અલે હે તું પૂછ નહીં ને, ઊભો કર, ઊભો કર ને, કઈ તારું મોત છે એનું.
એટલે મારો
ઊભો કરી ને.
એટલે ગોઠા,
લે આપડે બે ચાર જોડી પીવા બેઠે રહ્યા. હા
એટલે લાલો ડોના નહીં ઓરા કરતો.
અરે આ
ઉઠને લે, ઉઠને, મને ઉઠાડ.
ઉઠા લે, ઉઠાડો ને, ઉઠાડ ને, પૂછ સરખું પૂછ તું.
અરે એ બોલ લે, સરપંચ નું ઘર ચોકન આવ્યું હરખું કે કને ન કરતા નહીં હમણાં.
સરપંચનું ઘર યાર, અમારા ગામનું સરપંચ તો હું ઓળખું યાર.
હા તે ઘર બતા કને.
ઘર બતાય ને, ઘર બતાય તને. સરપંચ નું કામ છે, તારું કામ નહીં અમારે.
હું કોઈ ગોરો ઘર બતાવું?
અલ્યા તો ગોડો. અરે એ કે હું ગોડો છે ઘર બતાવ્યું કે?
હું કે હા તો તાર શું કરવું હે તારે? હા
મને કોના કોમ કરાયું નહીં.
હા
યાર ઉર્દુ ભાષા બોલે
પૈસા યાર,
અરે યાર,
સમજણ જ નહીં પડતી યાર. તું ખબર પાડ ને, કે તારું મોત છે હમણાં.
અરે એ અરે પૈસા માંગા હા તું
પૈસા તો બતાવું યાર.
લે પકડ ને, હો બહો લે, પકડાય ને, હો બહો લેજે, પકડાય પકડાય ને, એને પૂછ જે.
માં તમ લે લે પકડ પકડ પકડ, બોલ અને ખટકો ખીચા મૂચા
ખીચામાં ઊભો કરીને ઊભો કરે જે.
આમ ફટાફટ બોલ ને કે પેલો પેલા દેશે લાલા ડોન ને ઓળખતો નહીં તું.
આ જૂતો બૂતો પહેરાય નો અમને કર હેડ જે, ઉઠ
એટલે
હું પીજો ખૂબ પીજો લે.
એટલે તું પી ગયો હેડ ને.
તું.
હા ચા પી ગયો હો ખરેખર. ઓના ચો તમે.
ઓમ હેડ કર ને, એ બાજુ તો ઘર આવ્યો હું, આ બાજુ ઘર આવ્યો હું. બોલા સરપંચ નું ઘર તે બાજુ આવ્યું હ.
યાર પીતો નહીં યાર, પણ આ તો યાર
અલ્યા અલ્યા આ હું કે હું પીતો નહીં. એટલે એ
એટલે આટલો બધો તો ફૂલ પી ગયો હું, તારે બીજું શું જોવે? હા હા
આવતી ચૂંટણીમાં સરપંચ જ વોટ આપવાનો હું.
સરપંચ સરપંચ બધા તો વોટ આલીશું ને આલીશું હે ને ભાઈ તું બતા ઘરનું.
તું સરપંચ નું ઘર બતા ને યાર, મારા સરપંચ ના ઘેર જવું હ.
આ બધું ખેતર આપણો એવું જમીન બધી આપણી.
એટલે હોર
અલે મારા જમીનો લેવાની નહીં અહીંયા. હું સરપંચ ના ઘેર જવા માંગુ છું, સરપંચ ને મળવા માંગુ છું, બરોબર? એને મારા પતાવાનું હો અત્યારના તાર. હા સરપંચ ના ઘેર જવાનું હલે, આ સરપંચ નું ઘર બતાય.
એટલે કેટલું આખું હે યાર.
સરપંચનું મારું ઘર જોવાથી સરપંચનું ઘર
વાહ
એટલે
આવી જાય.
એટલે વાને લે, પકડજે તું, પકડજે.
ના તમે તો
લે, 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 લે.
અરે હું કરી લે.
લે, પકડ.
અલે એ, અલે એ ડોન, અલે લાલા, અલે લાલા ડોન, અલે તલવાર આયા.
અલે અલે અલે, લાય તો તને તલવાર યાર, હું તું એ બોલ.
ના ના, અરે અલે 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 અલે, તો મરી ગયો.
અલે અલે મરી ગયો, હું મરી ગયો. ઉઠાડ ઉઠાડ, નાટક કરે હ તલવાર ભાઈ.
અલે આ તો પકડો નહીં યાર, આજે તો એ પર આવો પાછું પોતા હમણાં ભોડું ફૂન ન તમે બતાવ્યું ઘરના તો
લાય ને તું.
ના મારી તો મારી દો.
હે ચાલ,
પોતા ને તું માઈ નો ખા માઈ.
એ વિદેશી ભાષા બોલો, કોઈ ખબર જ નહીં પડતી મને. નહીં મારો તું ઘર બતાય ને ઓને પતાઈ નાખીએ સરપંચ નું ઘર તો.
અલે આ નહીં મારો તને, હેડ ને. અરે એ યાર, આ કૂતરો કૂતરો બંધ
અરે એને જવા દે ને.
કરું. એટલે પેલો પકડ.
લે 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 લે, છો ઝૂલિયા.
અલે એટલે એ
લે ઊભો થા લે.
તમે યાર પકડતા નહીં.
એટલે હું એ બાજુ જોઈ તો તને જુઓ તો તને પાડી દે કૂતરો તો.
એટલે પણ એમ તો આમ જવાનું. હા,
પણ ઘરમાં આવ્યું યાર,
એ બાજુ
પેલી લાઈટ બળે એટલે
એટલે એ હાલ ઓમ લઈ જતો તો હવે ઓમ લઈ જાય. અરે
પણ હું
લે, જે બાજુ આવ્યું હોય બાજુ, જે બાજુ આવ્યું કે જે ઘર. લે લે, એટલે હલે જી.
યાર, આપણે એવાની હદમાં આવી ગઈ યાર. હવે ઘર જોવો તો પૈસા સાહેબ જાવ.
એટલે
હા, આયરી હદ આઈ જઈ એમ સરપંચ ને ઘરની.
તાન સરપંચ નો આવે તો હું શું કહું પછી?
મને થોડું
લે નેકર નેકર નેકર, પૈસા માંગે લે હજી બીજા તો લે.
મફત આવે પૈસા હો તો હાલ દીધા, હવે ચલા લાલ કરવાના.
એ તો વાત છે ને. હું એવું બોલીને જો આ સરપંચ ના ઘરની હદ આવી જઈ. લે હેડો હેડજો આપડો હેડ.
એ આટલામાં જ ચોક હશે.
હા, આપડે પકડીએ એને.